મહિધરપુરા ગલેમંડી શેરીનો અનોખો વિરોધ. પાણી જોડાણના કામ બાદ શિંગડા મારવા આવું નહીંના બેનર લાગ્યા. સ્થાનિકોએ હાલાકી ન પડે તે માટે બેનર લગાવી સૂચન આપ્યું. શેરીમાં ઠીંગણા મારવાની કામગીરી સામે બેનરો લગાડ્યા. પાણીની લાઈન નાખ્યા બાદ રસ્તો બનાવવામાં અધિકારીઓ અખાડા કરી રહ્યા છે. હાલમાં સ્થાનિક લોકો રોડ ખોડાને લઈ ભારે હાલાકી પડી રહ્યા છે.
જી, આપનું નામ?
હિતેશભાઈ માલી.
હિતેશભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો છે?
પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાઠવવું છે. ને આ બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઈન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયરા ઇસ્યુ કર્યા કરવાના, કોઈ મતલબ નથી એના માટે.
કોઈને રજૂઆત કરી?
રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું. એ લોકો એમ કહે કે ભાઈ ઠીંગણાથી ચલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવાતું.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.